સયાજીગંજના પરશુરામ ભઠ્ઠામાં નવીનગરીમાં પીવાના પાણીની સમસ્યાને લઈને સ્થાનિકોનો ઉગ્ર વિરોધ પ્રદર્શન. વડોદરા શહેરના સયાજીગંજ વિસ્તારમાં આવેલા પરશુરામ ભઠ્ઠામાં નવીનગરી વસવાટ વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી પીવાના પાણીની ગંભીર સમસ્યા સર્જાઈ છે. પાણીની અછતના કારણે સ્થાનિક રહેવાસીઓ હેરાન પરેશાન બન્યા છે. આ સમસ્યાને લઈને આજે નવીનગરી વસવાટના સ્થાનિક રહીશો રસ્તા પર ઉતરી આવ્યા હતા. તેમને માટલા ફોડી અને હાય રે કોર્પોરેશન હાય હાયના નારા લગાવી ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું હતું. લાંબા સમયથી ચાલી રહેલી પાણીની તંગીથી લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. સ્થાનિકોનું કહેવું છે કે અનેક રજૂઆતો છતાં સમસ્યાનો કોઈ કાયમી ઉકેલ આવ્યો નથી. તેના કારણે રોજિંદા જીવન પર અસર પડી રહી છે. વિરોધ પ્રદર્શન દરમિયાન તાત્કાલિક પાણી પુરવઠો સુચારુ કરવાની માંગ કરવામાં આવી હતી. હાલ સમગ્ર મામલે મહાનગરપાલિકા તરફથી શું કાર્યવાહી થાય છે તેની પર સૌની નજર ટકેલી છે.
ગરીબ માણસ છે, ટુવાંગર નથી, તો થોડો ખ્યાલ રાખવો જોઈએ કે આ ગરીબ માણસ છે, સામે ક્યારે જશે, પાણી ક્યારે ભરશે અને મોત ક્યારે ખાશે? બરાબર છે ને? તો પછી આ વિસ્તાર નવી નગરી, સયાજીગંજ, ભીમનાથ મંદિર પાસે, નવી નગરી દર્શનમ પાસે.
આ વિસ્તાર કયો છે?
અહીંયા પાણીની સુવિધા નથી, ગટર લાઈનની સુવિધા નથી, આપણે પેલી સાફ સફાઈની સુવિધા નથી. આ ત્રણ વર્ષથી અમે લોકો હેરાન થઈએ છીએ. વોટ બરોબર આપીએ છીએ, વેરો બરોબર ભરીએ છીએ, પણ તો બી અહીંયા ગાડી કોઈ ઝાંકવા આવતું નથી. એ આ જો પેલું વોટિંગ જોઈએ તારે હાથ જોડી જોડીને આવશે, ભાઈ વોટિંગ આપો, વોટિંગ આપો, બરોબર છે, પણ અહીંયા જોવા નથી આવતું માણસ કેવી રીતે રહે છે, બીમાર છે, શું છે. મારા મમ્મી પપ્પાથી ચલાતું નથી તોય તે રોડ ઉપરથી પાણી ભરીને આવે છે. કેટલું સહન કરવાનું, કેટલું કરવાનું? આ વખતે એક જ વસ્તુ છે કે પાણીની સુવિધા, બધી સુવિધા આપશે અમને લોકોને તો અમે બધા એને વોટ આપીશું, બાકી કોઈને વોટ આપવાના નથી.
કેટલા સમયથી પાણીની
આ ત્રણ વર્ષની સમસ્યા છે પાણીની અમારે.
કઈ જગ્યા છે?
આ નવી નગરી છે, પરશુરામનો ભઠ્ઠો, દર્શનમની સામે.
અને હવે શું આગ્રહ રાખો છો, શું માંગ?
આગ્રહ એ જ રાખીએ છીએ કે અમને બધી સુવિધા જોઈએ તો અમે લોકો આગળ કઈ વધીશું, બાકી અમે લોકો અહીંયા ગાડી વોટ લેવા અહીંયા આવવાનું જ નહીં અમારા ત્યાં. જો અમને પાણીની સુવિધા, ગટર લાઈનની સુવિધા બધી કોઈ નહીં આપો, અમે અહીંયા ગાડી અહીંયા ઘૂસવા નહીં રહીએ અહીંયા ગાડી કોઈને બી. બસ. હું દીપાલી કરણ ઠાકોર.
કશી સુવિધા નથી, પાણીની સુવિધા નથી, ગટર લાઈનની સુવિધા નથી, લેટરિંગ બી અમે નદીની વહી જઈએ છીએ. હવે આટલી ઉંમરમાં અમે પાણી ભરવા જઈએ તો કઈ જઈએ? આ તો ભઠ્ઠામાં જઈએ, એકાદ વાસણ લઈ આવીએ છીએ, પીવા જેટલું પાણી લઈ આવે. નાવા ધોવાનું તો અમને મળતું જ નથી બરાબર. પણ કરીએ શું, જેમ તેમ કરીને ડગ ડગ કરતા જતા જઈએ છીએ, પાણી ભરીને લઈ આવીએ છીએ અમે.
સમયથી પાણીની સુવિધા,
ત્રણ વર્ષથી પાણી નથી આવતું સાહેબ, શું કરીએ હવે?
આની માટે તમે રજૂઆત
અરે રજૂઆત જેટલા આવે છે એટલા બધાની સાથે રજૂઆત કરીએ છીએ, પણ કોઈ સાંભળવા જ માંગતા નથી. બસ વોટ આપો, વોટ આપો. અચ્છા, અમારી સુવિધા પૂરી નહીં કરે તો વોટ આપવાનો મતલબ શું છે અમને?
બરોબર. આગામી સમયમાં ઇલેક્શન આવી રહ્યું છે તો તમે વોટ આપશો?
નહીં આપીએ અમે વોટ આપી રહી, કેમ કે અમારે કોઈ સુવિધા નથી, કોઈ કરવા રાજી નથી. આટલું આટલું ઘરમાં પાણી ભરી જાય તોય કોઈ દેખવા કરવા આવવા રાજી નથી, પૂછવા રાજી નથી. તો પછી એમને વોટ આપવાનો મતલબ શું છે અમારો? વોટ આપીશું તો તે એમનું બધું કર્યા કરે, અમારું શું જોઈએ છે એ લોકો? અમારું કઈ જોતા હોય, અમારે પાણીની સુવિધા કરતા હોય તો અમે વોટ આપવા તૈયાર છીએ. હર સાલ આપીએ છીએ અમે વોટ. નથી સુવિધા તો બી વોટ આપીએ, પણ આ ફેરી નહીં આપીએ.
શું માંગ શું છે તમારી? માંગ શું છે?
બસ એ જ છે, પાણીની સમસ્યા છે, ગટર લાઈન નથી, અમારે લેટરિંગ નથી કશું. આ લેટરિંગ બનાવી બનાવીને જતા રહ્યા છે, પણ એને લાઈન બી નથી, કશું નહીં. હવે કરીએ તો શું? બધા અમે નદીમાં જ જઈએ છીએ લેટરિંગ કરવા સારું. ટેકરા ચડાય નહીં, ઉતરાય નહીં, બધું એ પરેશાની છે. શું કરીએ અમે? હે લલિતાબેન સાજુરામ રાજપૂત.
આપણું નામ?